Hallelujah. Praise the Lord. Good morning. પ્રભુ તમને આશીર્વાદ આપો. હા, પ્રભુ તમને આશીર્વાદ આપો. ચોક્કસ જીવતા ઈશ્વરનું વચન આપણી પાસે છે, આપણી સાથે છે. વચન પર તમને અને મને ભરોસો છે અને વચન પ્રમાણે આપણા ઈશ્વર આપણા માટે કાર્ય ખચિત કરશે. હાલેલુયા. પ્રભુનું વચન કહે છે, બીતો નહીં, કેમ કે જેઓ આપણી સાથે છે, જેઓ તેમની સાથે જેઓ છે, તેઓના કરતા વિશેષ છે. Hallelujah. Praise the Lord. Elisha પોતાના ચાકરને કહે છે અને આ વચન જાણે આજે આપણી સાથે પણ એ જ પ્રમાણે વાત કરી રહ્યું છે. મારા દીકરા, મારી દીકરી, તારી મુશ્કેલીઓમાં, તારા દુઃખોમાં, તારી ચિંતાઓમાં તો એ બધાથી બીશ નહીં. Hallelujah. Praise the Lord. જેમ શાઉલને કે છે નહીં દમસ્કસના રસ્તા પર કે હું ઈસુ છું જેને તું સતાવે છે, એમ પ્રભુ આપણને કહે કે હું ઈસુ છું, તમારી સાથે છું, બીસો નહીં, ગભરાશો નહીં. હાલેલુયા. ચોક્કસ ઘણીવાર આપણી પરિસ્થિતિ એવી કફોડી થઈ જાય કે ના આપણે હસી શકીએ, ના રડી શકીએ, ના કંઈ બોલી શકીએ, ના કંઈ ગમે, ગુસ્સો આવે, જેમ શબ્દો છે ચીડચીડિયા બની જઈએ, કઈ પણ વાતમાં મન લાગે નહીં, બસ ન કરવા છતાં પણ ચિંતાઓના વાદળો જાણે ઘેરી લેતા હોય. હાલેલુયા. ન ચાહતા હોવા પણ ચિંતાઓના વાદળ ઘેરી લેતા હોય. એવો સમય આવે છે, એવી મુશ્કેલીઓ આવે છે, એવા દુઃખો આવે છે, એવી તકલીફો આવે છે. ખરેખર જ્યારે આપણે જીવનની મુસાફરી કરીએ છીએ ત્યારે ઘણા બધા પ્રશ્નો આવે છે, દુઃખો આવે છે. તમને હવે મને એવું લાગે કે હું વિશ્વાસી છું, વિશ્વાસમાં જીવન જીવી રહી છું, વિશ્વાસમાં જીવન જીવી રહ્યો છું, છતાં પ્રભુ કેમ આમ?
પણ મિત્રો, આપણે એક વાત ભૂલી જઈએ છીએ કે આપણે આ જગતમાં રહીએ છીએ અને જગતની અંદર સંકટ છે, પ્રભુમાં નથી. અને માટે પ્રભુ ઈસુ કહે છે યોહાન સોળ ને તેત્રીસ, જગતમાં તમને સંકટ છે પણ હિંમત રાખો, કેમ કે મેં જગતને જીત્યું છે. હાલેલુયા. મુશ્કેલીઓ છે, ડિનાય કરી શકતા નથી, નકારી શકતા નથી, એની સામે આંખ આડા કાન કરી શકતા નથી. પણ ઘણી બધી વખત એ બધી બાબતો આપણને તૈયાર કરે છે, આપણા વિશ્વાસની ચકાસણી થાય છે. અથવા હું ઘણીવાર એ પ્રમાણે પણ કહું છું કે અયુબને માટે શેતાન દેવની આગળ એવું કહે છે કે તમે એને બધું આલ્યું છે એટલે તમારું ભજન કરે છે. આપણને માટે પણ કહે, તમે એની પ્રાર્થના સાંભળો છો એટલે તમારી પાછળ ચાલે છે. હમણાં એની પ્રાર્થના સાંભળવાનું, એને એની પ્રાર્થનાનો ઉત્તર આપવાનો બંધ કરો, પછી જુઓ કદાચ આપણી પ્રાર્થના ન સંભળાતી હોય તો આપણે એ પ્રમાણે પણ આપણે નિરીક્ષણમાં હોઈએ. અને માટે હું હંમેશા કહેવા પ્રયત્ન કરું છું કે પ્રભુમાં હિંમત રાખીને આપણે આગળ વધીએ, ચાલીએ. અને તમારા જેવા પ્રશ્નો છે એવા દરેક પ્રભુના સેવક સેવિકાના, મારા જેવા સેવક સેવિકાઓના પણ પ્રશ્નો છે, મારા જેવા નાના સેવકની પણ એવા જ પ્રશ્નો છે જેવા મોટા સેવકોના હશે અને જેવા તમારી પાસે અત્યારે હશે. પૃથ્વી પર જેટલા છે બધાની પાસે સમસ્યાઓ, મુશ્કેલીઓ, દુઃખો, ચિંતાઓ, બીમારીઓ, નાણાકીય પ્રશ્નો, નાનો મોટો કંકાસ આપણી આસપાસ બધું જ છે. સેવાના પણ ઘણા પ્રશ્નો છે, સેવાઓમાં પણ દુઃખો અને તકલીફો છે. ચારે તરફ એક એવી જગ્યા નથી આ જગતમાં જ્યાં દુઃખ નથી. પણ જ્યારે આપણે પ્રભુની સાથે હોય છે, જ્યારે આપણને તેઓ લઈ લેશે, જ્યારે આપણું રૂપાંતર થશે, આપણે ઉંચકાઈ જઈશું, ત્યાર પછીનો જે જીવન છે એના માટે આપણને એટલો બધો આનંદ થશે કે એને આપણે શબ્દમાં કલ્પી નહીં શકીએ, વર્ણવી નહીં શકીએ. Praise the Lord. જગત છે, જગતમાં રહ્યા, જગતમાં આપણે જીવી રહ્યા છે એટલે બધી બાબતો છે. જગતમાં જીવ જન્મય છે ને મરણય છે, ભૂખ છે, તરસ છે, અને બીજી ઘણી બધી એવી બાબતો છે, પણ એ બધું જ જગત પૂરતું છે. અને જે સમય આપણને પૃથ્વી પર રહેવા માટે આપ્યો છે એ સમય દરમિયાન એ બધામાંથી મારે ને તમારે ચાહે ગમે કે ના ગમે પણ આપણે એમાંથી પસાર થવાનું છે, કેમ કે એ આપણા ઈશ્વરનું આયોજન છે. સાઠ વર્ષ, સિત્તેર વર્ષ, એંસી વર્ષ, જેમ કહેવામાં આવ્યું છે કે જે આપણને મળવાના છે કે મળ્યા છે અથવા એમાંથી પસાર થઈ રહ્યા છે, એમાંથી તમને કે મને ગમે કે ના ગમે આપણે એમાંથી પસાર થવાનું છે. અને હું ઘણી વાર કહું છું, જો દુઃખ મારે ઉઠાવવાનું છે તો પછી હું એને રડીને ઉઠાવું કે હસતા હસતા ઉઠાવું કે પ્રભુનો આભાર માનતા માનતા ઉઠાવું, એ મારે નક્કી કરવાનું છે. રડ્યા કરીશ તો એ દુઃખ તેનું ત્યાં જ છે, પણ જો હું પ્રભુની પાસે જઈશ, પ્રભુમાં આનંદ સાથે આગળ વધીશ, તો મારો દુઃખનો ભાર ખચિત ઓછો થઈ જશે. પણ જગત પ્રમાણે હું રડ્યા કરીશ, દુઃખદાયક દર્દદાયક જગતનું સંગીત સાંભળીને પછી આપણી જાતને આપણે જગતના નશાઓમાં ખલાસ કરીએ અને રડારડ કરીએ આપણે, તો એનો કોઈ મતલબ રહેશે નહીં. પણ એના કરતાં બાઇબલ વાંચીએ, સ્તુતિ આરાધના કરીએ, પ્રાર્થના કરીએ, પ્રાર્થના કરાવીએ, પ્રભુની સંગતમાં ભાગ લઈએ, તેમાંથી બહાર નીકળવાના અનેક રસ્તા મળશે, શાંતિના અનેક રસ્તા મળશે, સફળતાના અનેક રસ્તા મળશે. પરિસ્થિતિ બદલાય કે ના બદલાય પણ એ પરિસ્થિતિ સહન કરવાની શક્તિ મળશે. હાલેલુયા. પ્રભુ ઈસુએ પણ ગેથસેમાની વાડીમાં ત્રણ વાર જઈને પ્રાર્થના કરી, તો પણ તેમણે ઉમેર્યું, તો પણ તેમણે કહ્યું, તો પણ તેઓ બોલ્યા, બાપ મારી નહીં પણ તમારી ઈચ્છા પ્રમાણે થાવ. શું એ દીકરાને એ સમયે કેવું લાગ્યું હશે મનુષ્ય રૂપમાં કે જેમણે કહ્યું કે આ પ્રમાણે થાવ ને થયું, એમના બોલવા દ્વારા બધા કામો થયા. એ પોતે પોતાના માટે પિતાને વિનંતી કરતા હતા. એમનું દુઃખ કેટલું ગજબ હશે. વધસ્તંભ પરથી એમણે બૂમ પાડી કે પિતા, તમે મને કેમ એકલો મૂકી દીધો છે? એમણે દુઃખ જોયું છે, તેઓ જાણે છે અને તેઓ ખચિત તમને ને મને આપણા દુઃખમાંથી પણ બચાવશે, કેમ કે દરેક એમણે દરેક પ્રકારના દુઃખનો અનુભવ કર્યો છે. આપણી પેઠે તેઓ મનુષ્ય બનીને આવ્યાના દરેક પ્રકારના દુઃખો એમણે સહન કર્યા છે, મનુષ્ય રૂપમાં આવીને સહન કર્યું છે. અને આજે સવારમાં પણ આપણા મનું કોઈનું પણ દુઃખ તેમને અજાણ્યું નથી. He knows everything. તેઓ જાણે છે.
અને જ્યારે પ્રભુ જાણે છે ને વાલા મિત્ર, ત્યારે પછી આપણે ગભરાવાની, બીવાની જરૂર યસ નથી, હે ને? ચોક્કસ હું તમને હજુ પણ કહું છું, મુશ્કેલીઓ છે, ડિનાય કરાય એમ નથી. જ્યારે હપ્તા ભરવાનું ટેન્શન હોય, ઘરનું ભાડું ભરવાનું ટેન્શન હોય, લાઇટ બિલ ભરવાનું હોય ને, ત્યારે તમે પણ જાણો છો, હું પણ જાણું છું કેવી પરિસ્થિતિઓ આવે છે. સગવડ ન હોય તો કેવી તકલીફ થાય. કોઈકને કહેતા પણ શરમ લાગે, કોઈને કહીએ તો પણ આપે કે ના આપે, અથવા એમ પણ કે દર વખતે આ લોકો માગતા જ હોય છે, એવું પણ સાંભળવા મળે છે. અમને તો આદત છે માંગવાની. ઘણીવાર એવા અપમાનો સહન કરવા પડતા હોય. એ પરિસ્થિતિઓ પ્રભુ જાણે છે, પણ જો આપણે પ્રભુની પાછળ ચાલીશું તો આ બધામાંથી તે બચાવવાનું ખચિત તમને ને મને જાણે છે, એ હંડ્રેડ પર્સન્ટ છે. હાલેલુયા. હવે એક નાની પ્રાર્થના સાથે આપણે પ્રભુએ આપેલા આજના દિવસમાં આગળ વધીએ. અને હું હંમેશા કહું છું, એમ કહીશ, પ્રભુના નામમાં આપણા દિવસને આપણે શરૂઆત કરીએ, ખુલ્લો મૂકીએ. Praise the Lord. આવો પ્રાર્થના કરીએ. વલ્લભ પ્રભુ, અમે સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. તમે અમને આજની આ સુંદર પળો આપી, આ તક આપી, આ સંગતિ આપી, આ દિવસ આપ્યો કે જેમાં અમે તમારી સમક્ષ નમીને તમારું ભજન કરી શકીએ, તમારી સ્તુતિ કરી શકીએ, તમારી આરાધના કરી શકીએ. સર્વ બાબતોને માટે પ્રભુ અમે તમારી સ્તુતિ કરીએ છીએ, અમે તમારો આભાર માનીએ છીએ. પ્રભુ, આભાર માનતા માનતા તમારા ચરણોમાં નમી જઈએ છીએ.
પ્રભુ, આજે સવારમાં અમારી જે પરિસ્થિતિ છે, જે મારા દુઃખો છે, હતાશાનું કારણ છે, એ બધામાંથી અમે તમને હાક મારીએ છીએ. તમે બચાવનાર ઈશ્વર છો, તમે છોડાવનાર ઈશ્વર છો, તમે સાજા કરનાર ઈશ્વર છો, તમે ભરણ પોષણ કરનાર ઈશ્વર છો. અને પ્રભુ, તમામ જરૂરિયાતોમાં કેવળ અને કેવળ તમે મદદ કરનાર ઈશ્વર છો. અને જેઓએ ફરીવાર પ્રભુ આજે તમારા પર વિશ્વાસ કર્યો છે, પોતાના દુઃખોમાંથી તમારા પર વિશ્વાસ કરીને તમને હાક મારી છે, હાક મારી રહ્યા છે, પ્રભુ, એ સર્વની સાથે તમે રહેજો. પ્રભુ, તેમનું દુઃખ તમે પ્રભુ દૂર કરજો. જ્યાં કઈ છે પ્રભુ, દેશમાં છે, વિદેશમાં છે, પૃથ્વી પરની કોઈ પણ જગ્યા પર પ્રભુ તેઓ તમારી મદદની આશાને માટે તમારી સમક્ષ નમેલા છે. પ્રભુ, તમે હમણાં જ તમે તેમને સહાય અને મદદ કરજો. Help them, Lord, help them. પ્રભુ, અમે તમારા લોહીમાં ખરદાયેલા છે. પ્રભુ, અમે કોની પાસે જઈએ? અમે આ જગતના નથી, અમે તમારા લોહીમાં ખરદાયેલા છે, અમે અલગ કરાયેલા છે અને અમારા માટે તો તમે જ ઈશ્વર છો, તમે જ પ્રભુ છો. તમારા વિના અમારી પાસે કોઈ ઈશ્વર નથી. ના તમારી પહેલા કોઈ ઈશ્વર છે નહીં, તમારા પછી કોઈ ઈશ્વર નથી. અને અમે તમારા બાળકો તરીકે અમારા જીવનના છેલ્લા શ્વાસ સુધી તમને અમારા ઉદ્ધારક તારનાર તરીકે અમે કબૂલ કર્યા છે. અને પ્રભુ, આજે અમને સહાય અને મદદની જરૂર છે પ્રભુ. વિશેષ જેઓ પ્રભુ આ સંગતમાં છે પ્રભુ, તમારી આગળ નમેલા છે, રડી રહ્યા છે પ્રભુ. પ્રભુ, તેમના દુઃખનું કારણ જુદું જુદું છે, પણ પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ, જે પ્રમાણે તેઓ વિશ્વાસ કરીને તમારી આગળ અત્યારે નમ્યા છે અને માંગી રહ્યા છે, એ પ્રમાણે અત્યારે હમણાં આ પળે આ મિનિટે તમારા બાળકો માટે એવું જ બને એવી પ્રાર્થના કરીએ છીએ. હા પ્રભુ, તમારા બાળકોના હકમાં એ પ્રમાણે બને એવી પ્રાર્થના કરીએ છીએ.
જેઓ માદા છે પ્રભુ, એમને સાજા કરજો. જેમને શૈતાને જુદી જુદી બંદીઓમાં બાંધ્યા છે તેમને છોડાવજો. નોકરીનો આશીર્વાદ આપજો, બિઝનેસનો આશીર્વાદ આપજો, નાણાંનો, મકાનનો, લોનનો આશીર્વાદ આપજો પ્રભુ. લગ્ન જીવનનો આશીર્વાદ આપજો, તૂટેલા ઘરને જોડજો પ્રભુ, ડિવોર્સને ખાલી જ કરજો પ્રભુ. ગંભીર રોગોમાંથી અને માંદગીમાંથી સાજા કરજો પ્રભુ. વિદેશ જવાના માટેના તેમના આયોજનને પ્રભુ તમે સફળ કરજો. વિધવા બહેનોની સાથે રહેજો, અનાથોની સાથે રહેજો, વિધુરોની સાથે રહેજો પ્રભુ. વિકલાંગો, માનસિક રોગીઓ અને મંદબુદ્ધિના લોકોને પણ પ્રભુ તમે સાજાપણું આપજો પ્રભુ. તમારા બાળકોની વિરુદ્ધના કોર્ટ કેસ, એફઆઈઆરને તમે ખાલી જ કરજો પ્રભુ. અને પ્રભુ, આગળના દિવસમાં તમે તેમની રક્ષા કરજો, તમારી પવિત્ર હાજરી રાખજો અને પ્રભુ દરેકના કામોને સફળ કરજો. ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો. હમણાં સુધીમાં થયેલા દરેક નાના મોટા પાપ ગુનાઓ માફ કરજો. અને સાંજે આભાર માનવ તેડેલા જેવું માગતા પ્રાર્થના પ્રભુ ઈસુના નામ પિતા સાંભળીને માન્ય કરજો. આમીન, આમીન, આમીન.